ગઢડા તાલુકામાં પણ કાળુભાર નદીમાં કાર તણાઈ ગઈ હતી. ભારે વરસાદને કારણે કાળુભાર નદી બે કાંઠે વહી રહી છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. સતત ચાર દિવસથી પડી રહેલા વરસાદને કારણે કાળુભાર નદી બે કાંઠે વહી રહી છે. ગઢડા તાલુકાના માલપરા ખીજડીયા વચ્ચેનો આ રસ્તો છે તે આખો આખો પાણીમાં ડૂબ્યો છે. વધુ વિગતો સાથે અશ્વિન મકવાણા જોડાઈ ગયા છે. જે અશ્વિન, હાલ કેવી પરિસ્થિતિ છે ગઢડા તાલુકામાં?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો કાળુપુર ખીજડીયા નજીક ગામમાં પાસે કાર તણાઈ હતી. ગઢડા તાલુકામાં આવેલ ખીજડીયા ગામ પાસે કાળુભા ડેમની નજીક આઠ લોકોને કારમાંથી સવાર હતા તે તે કાર તણાઈ હતી. ગઢડા માંડવ જતા સમયે ખીજડીયા ગામ પાસે આવેલા કાળુભા નદીમાં તણાઈ હતી કાર. કાર તણાઈને સમાચાર મળતા સ્થાનિક દ્વારા જહેમત બાદ મુસાફરોને કાર તમામોને બચાવ્યા હતા. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.